અનામત બેઠક પરથી ભાજપ અને કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યોના ફોટા સાથેનું એક પોસ્ટર સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું છે. પાણી ઢોળ નામે વાયરલ થયેલા પોસ્ટરમાં ધારાસભ્ય વિરુદ્ધ રોષ વ્યક્ત કરવામાં આવ્યો. અનુસૂચિત જાતિના ગ્રુપમાં પોસ્ટર ખાસું ચર્ચાનું કેન્દ્ર બન્યું. પોસ્ટમાં ઉલ્લેખ કરાયું છે કે આ ધારાસભ્યો સત્તા માટે પોતાના સમાજને ભૂલી ગયા. મુદ્દે સોશિયલ મીડિયા પર તીવ્ર ચર્ચા ચાલી રહી છે. સત્તા માટે સમાજને ભૂલી ગયા હોવાનો પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અનામત બેઠક પરથી ભાજપ અને કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યોના ફોટા સાથેનું પોસ્ટર સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે. પાણી ઢોળ નામે વાયરલ થયેલા પોસ્ટરમાં ધારાસભ્ય વિરુદ્ધ રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અનુસૂચિત જાતિના ગ્રુપમાં પોસ્ટર ખાસું ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પોસ્ટરમાં એવો ઉલ્લેખ કરાયો છે કે આ ધારાસભ્યો સત્તા માટે પોતાના સમાજને ભૂલી ગયા છે. આ મુદ્દે સોશિયલ મીડિયા પર તીવ્ર ચર્ચા ચાલી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોનલાઈન પર જોડાયા છે. લકી, અનામત બેઠક પરથી ભાજપ અને કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યના ફોટા સાથેનું પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થયું અને ચર્ચિત બન્યું છે. વિગત જણાવશો.
જે આપને જણાવી દઉં કે અનુસૂચિત જાતિના ગ્રુપમાં ખૂબ જ આ પોસ્ટર છે તે વાયરલ થઈ રહ્યું છે અને આ પોસ્ટરમાં ભાજપ કોંગ્રેસના જે બંને જે ધારાસભ્યો વાળી જે પોસ્ટ છે તે મૂકવામાં આવી છે. સોશિયલ મીડિયામાં આ જે પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં ચોક્કસપણે લખેલું છે કે ભાજપ અને કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે છે અને પાડી ઢોરના નામે આ જે પોસ્ટર છે તે વાયરલ હાલ તો કરવામાં આવ્યું છે. અલગ અલગ અનુસૂચિત જાતિના જે સમાજના જે ગ્રુપ હોય છે તેમાં પણ વાયરલ છે, સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને તેમાં ચોક્કસપણે સત્તા માટે થઈને સમાજને ભૂલ્યા હોવાની પોસ્ટમાં હાલ તો ઉલ્લેખ છે તે કરવામાં આવી રહ્યો છે. જી.
આભાર માહિતી આપવા માટે.